વહેલી સવારથી જ કાંકરેજ તાલુકામાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે, જેનાથી ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો છે, કારણ કે આ વરસાદ વાવણી લાયક છે. જો કે આ વરસાદે થરા શહેરમાં હાલાકી ઊભી કરી છે. થરા શહેરમાં નેશનલ હાઈવેની બંને બાજુ વરસાદી પાણી ભરાઈ જતા ગટરો ઉભરાઈ ગઈ છે. ગટરના ગંદા પાણી રોડ પર ફરી વળતા વાહન ચાલકો અને રાહદારીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સાંજના 5 વાગ્યાના સમયે વરસાદે વધુ જોર પકડ્યું હતું, જેના કારણે શાળાથી ઘરે જઈ રહેલા બાળકો વરસાદમાં પલળવા મજબૂર બન્યા હતા. વરસાદના કારણે થરામાં નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા બનાવવામાં આવેલા રોડ પર મસમોટા ખાડા પડી ગયા છે. આ ખાડાઓને કારણે વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે અને અકસ્માતનો ભય પણ સતાવી રહ્યો છે. હવે સવાલ એ થાય છે કે શું આ અહેવાલથી નેશનલ હાઈવે ઓથોરિટી જાગશે ખરી અને વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ લાવશે? સ્થાનિકો અને વાહન ચાલકો સફાઈ અને રોડના સમારકામ માટે તાત્કાલિક કાર્યવાહીની માંગ કરી રહ્યા છે.